Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1ની એક્ઝામમાં જે ગુજરાતી વ્યાકરણ પૂછવામાં આવશે, ગુજરાતી વ્યાકરણ કેવી રીતે પૂછાશે મિત્રો? તમને કવિતા આપી હશે અથવા તો પાઠનો પેરેગ્રાફ આપેલો છે, તેની નીચે પ્રશ્નો આપેલા હશે, તો તેમાં મિત્રો ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો પૂછવામાં આવશે. અને મિત્રો, આ જે વિડીયોમાં આપણે ગુજરાતી વ્યાકરણ ભણીશું તે ધોરણ 6 થી 8ની પાઠ્યપુસ્તકનું છે અને એ પણ નવા અભ્યાસક્રમ આધારિત અને નવી પરીક્ષા પદ્ધતિ મુજબ મિત્રો હવે આ પ્રકારના પ્રશ્નો તમને પૂછવામાં આવશે. તો અહીંયા તમને ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો. તો આના જવાબમાં આવશે મિત્રો વર્તમાન કૃદંત, કારણ કે લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો, તો વર્તમાન કૃદંત. ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર શું આવશે મિત્રો? વર્તમાન કૃદંત. સેકન્ડ ક્વેશ્ચન છે, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, ભાઠો. તો ભાઠાનું શિષ્ટ રૂપ શું થશે મિત્રો? પથરો. ભાઠો તો પથરો. સમાસ ઓળખાવો, આબરૂ, તો તત્પુરુષ સમાસ. આબરૂ તો મિત્રો શું દર્શાવે છે? તત્પુરુષ સમાસ. તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? એટલે ક્રિયાના અર્થમાં વધારો કરે તેને ક્રિયા વિશેષણ કહેવાય. શું છે મિત્રો? તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? તો હળવેથી. હળવેથી શું છે મિત્રો? ક્રિયા વિશેષણ. અને મિત્રો આ બધા જ પ્રશ્નો છે તે જીસીઈઆરટી ગુજરાતી વ્યાકરણ પ્રશ્નોત્તરી ધોરણ 6 થી 8ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં છે જે પ્રશ્નો છે તે જ અહીંયા મેં લીધેલા છે મિત્રો આ વિડીયોમાં. તો આ વિડીયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. પહેલું હતું કે ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો, તો વર્તમાન કૃદંત. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, ભાઠો તો પથરો. સમાસ ઓળખાવો, આબરૂ, તો કયો સમાસ છે મિત્રો? તત્પુરુષ. તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? આખે આખું વાક્ય આપેલું છે મિત્રો, આમાં કયું પદ છે તે ક્રિયા વિશેષણ છે? તો આના જવાબમાં આવશે હળવેથી. હળવેથી શું દર્શાવે છે મિત્રો? ક્રિયા વિશેષણ છે. પહેલો પ્રશ્ન હતો ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો, વર્તમાન કૃદંત. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, ભાઠો તો પથરો. સમાસ ઓળખાવો, આબરૂ. આબરૂ છે તે મિત્રો તત્પુરુષ સમાસ દર્શાવે છે. આબરૂ છે તે મિત્રો શું દર્શાવે છે? તત્પુરુષ સમાસ. પછી છે તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? તો હળવેથી. એના પછી પાંચમો ક્વેશ્ચન છે, પૃથ્વી છંદની અક્ષર સંખ્યા કેટલી છે? તો 17.
પૃથ્વી છંદની અક્ષર સંખ્યા કેટલી છે? 17. મિત્રો, ત્રણ છંદની અક્ષર સંખ્યા 17 છે, તે તમે ખાસ યાદ રાખી લેજો. પૃથ્વી છંદની અક્ષર સંખ્યા કેટલી છે? 17. જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા પંક્તિ કયા છંદમાં છે? ઝૂલણા. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિ કયા છંદમાં છે? ઝૂલણા છંદ. પછી છે કામિના કોકિલા કેલી કુંજન કરે માં કયો અલંકાર છે? તો વર્ણાનુપ્રાસ. એકને એક વર્ણ વારંવાર આવે તો મિત્રો વર્ણાનુપ્રાસ અલંકાર હોય. કામિના કોકિલા કેલી કુંજન કરે આ પંક્તિમાં કયો અલંકાર છે? તો વર્ણાનુપ્રાસ. એકને એક વર્ણ વારંવાર આવે તો વર્ણાનુપ્રાસ અલંકાર હોય મિત્રો. પછી છે વદન સુધારક રહુ નિહાળીમાં કયો અલંકાર છે? તો રૂપક. વદન સુધારક રહુ નિહાળીમાં કયો અલંકાર છે? રૂપક. સંધિ છોડો શીતોષ્ણ, શીતોષ્ણ તો શું થાય? શીત પ્લસ ઉષ્ણ, શીત પ્લસ ઉષ્ણ. યથાયોગ્ય સમાસ ઓળખાવો તો અવયવીભાવ સમાસ. યથાયોગ્ય તો અવયવીભાવ સમાસ. એના પછી 11મો ક્વેશ્ચન છે નર્મદા સમાસ ઓળખાવો તો ઉપપદ. મિત્રો, આ બધા જ પ્રશ્નો છે તે ધોરણ 6 થી 8ની ટેક્સ્ટ બુકમાંથી લેવામાં આવ્યા છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોઈજો. આ વિડીયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. નર્મદા સમાસ ઓળખાવો ઉપપદ. નવરાત્રિ તો દ્વિગુ સમાસ. નવરાત્રિ છે એ કયો સમાસ દર્શાવે? દ્વિગુ સમાસ. શબ્દકોશનો સાચો ક્રમ જણાવો. તો અમને અલગ અલગ ક્રમના શબ્દ આપેલા હોય તો આ પ્રશ્ન તમને એક માર્કમાં પૂછવામાં આવશે. અહીંયા તમને મેં જવાબ જ આપી દીધો છે ડાયરેક્ટ, જનક, જ્ઞાન, ઝંઝા અને ટહુકાર. તો આવી રીતે શબ્દકોશ તમને ચાર અલગ અલગ શબ્દ આપેલા હોય તો એનો સાચો ક્રમ જણાવવાનો. તો જનક પહેલા આવે, પછી જ્ઞાન આવે, પછી ઝંઝા આવે ને પછી ટહુકાર. સંધિ છોડો ન્યૂન, તો ની પ્લસ ઉન. ન્યૂનની સંધિ શું થાય મિત્રો? છોડવાની છે, તો ની પ્લસ ઉન. પરસ્પર સંપ રાખવો સર્વનામનો પ્રકાર જણાવો. આ સર્વનામ કયું છે? તો અન્યોન્યવાચક, અન્યોન્યવાચક. પછી જે સમાનાર્થી શબ્દ આપો ઓશ. ઓશનો સમાનાર્થી શબ્દ મિત્રો કયો છે? છાતી. ઓશનો સમાનાર્થી શબ્દ છાતી. નર્મદાનો સમાસ કયો થશે મિત્રો? ઉપપદ સમાસ. નવરાત્રિનો સમાસ દ્વિગુ સમાસ. ઓશનો સમાનાર્થી છાતી. પછી છે સુપ્તિનો અર્થ શું થાય છે? તો સલાટની હથોડી. સુપ્તિનો અર્થ શું થાય છે મિત્રો? સલાટની હથોડી. પછી છે તેણે સફેદ ટી શર્ટ પહેર્યું હતું, વિશેષણ ઓળખાવો. આમાંથી વિશેષણ કયું છે મિત્રો? ટી શર્ટ, પણ કેવું? સફેદ. નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. ટી શર્ટ એક પ્રકારનું નામ છે, તો એના અર્થમાં વધારો કર્યો છે કોને? સફેદ. સફેદ ટી શર્ટ, તો અહીંયા સફેદ છે તે વિશેષણ છે. પછી જે કયો શબ્દ રવાનુકારી શબ્દ નથી? ટપ ટપ, તડ તડ, છનનન, માંડ માંડ. તો આ માંડ માંડ છે તે મિત્રો રવાનુકારી નથી.
પછી છે આજે આચાર્ય શ્રી આવનાર નથી, કૃદંતનો પ્રકાર જણાવો. આચાર્ય શ્રી આજે આવનાર નથી, નાર આવ્યું એટલે ભવિષ્ય કૃદંત. નાર આવી ગયું એટલે મિત્રો શું આવશે? ભવિષ્ય કૃદંત. પછી છે સાચી જોડણી લખો. તો અહીંયા તમને વાલ્મીકીની સાચી જોડણી આપેલી છે, તમને અલગ અલગ આપેલી હોય ચાર, તો આવી રીતે વાલ્મીકીની સાચી જોડણી થશે મિત્રો. 17મો ક્વેશ્ચન હતો, સુપ્તિનો અર્થ શું થાય છે? સલાટની હથોડી. તેણે સફેદ ટી શર્ટ પહેર્યું હતું, વિશેષણ ઓળખાવો. તો વિશેષણ મિત્રો નામના અર્થમાં વધારો કરે. ટી શર્ટ પણ કેવું? સફેદ. તો આ સફેદ વિશેષણ છે. કયો શબ્દ રવાનુકારી નથી? તો મિત્રો આમાં માંડ માંડ છે તે રવાનુકારી નથી. પછી છે આજે આચાર્ય શ્રી આવનાર નથી, આવનાર નથી, નાર આવ્યું એટલે મિત્રો ભવિષ્ય કૃદંત. કૃદંતમાં નાર આવે એટલે મિત્રો શું આવશે? ભવિષ્ય કૃદંત. સાચી જોડણી લખો, વાલ્મીકી તો આમ લખાય છે મિત્રો. પછી છે દહીં વડા સમાસ ઓળખાવો. તો મધ્યમ પદલોપી સમાસ. દહીં વડા મિત્રો શું દર્શાવે છે? મધ્યમ પદલોપી સમાસ. પછી છે માતે માં બીજા બધા વગડાના વા અલંકાર ઓળખાવો. તો અનન્વય અલંકાર. માતે માં બીજા બધા વગડાના વા અલંકાર ઓળખાવો તો અનન્વય અલંકાર. પછી છે જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે ત્યારે તેને શું કહેવાય? તો ઉપમેય. જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે ત્યારે તેને શું કહેવાય? ઉપમેય. પછી છે સમાસનો અર્થ શું થાય? તો ટૂંકાણ. સમાસનો અર્થ શું થાય? ટૂંકાણ. પછી છે રાધાકૃષ્ણ શબ્દમાં પૂર્વ પદ કયું છે? તો રાધા. રાધાકૃષ્ણ શબ્દમાં પૂર્વ પદ કયું છે મિત્રો? રાધા. ઉપપદ સમાસ તો દ્વિપદ પ્રધાન સમાસ. ઉપપદ સમાસ તો દ્વિપદ પ્રધાન સમાસ. દહીંવડામાં કયો સમાસ આવે મિત્રો? મધ્યમ પદલોપી સમાસ. મધ્યમ પદલોપી સમાસ. માતે માં બીજા બધા વગડાના વા અલંકાર કયો છે? અનન્વય અલંકાર. પછી છે જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે ત્યારે તેને શું કહેવાય? ઉપમેય. સમાસનો અર્થ શું થાય? ટૂંકાણ. રાધાકૃષ્ણ શબ્દમાં પૂર્વપદ કયું છે? રાધા. ઉપપદ સમાસ તો દ્વિપદ પ્રધાન સમાસ. ઉપપદ સમાસ કેમાં આવે મિત્રો? દ્વિપદ પ્રધાન સમાસ. ખાસ યાદ રાખજો આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. 27 સુધીના પ્રશ્ન જોયા આપણે. આ વિડીયોમાં આપણે 50 સુધીના પ્રશ્નો જોઈશું મિત્રો. આ પાર્ટ 1 છે. એના પછી જે સંધિ છોડો સૂર્યાસ્ત, સંધિ છોડો અને સંધિ જોડો ખાસ યાદ રાખી લેજો. સૂર્યાસ્ત તો સૂર્ય પ્લસ અસ્ત એટલે શું થાય? સૂર્યાસ્ત. સંધિ છોડો વિદ્યાર્થી તો વિદ્યા પ્લસ અર્થી, વિદ્યા પ્લસ અર્થી તો વિદ્યાર્થી. સંધિ છોડો વાર્તાલાપ તો વાર્તા પ્લસ આલાપ, વાર્તા પ્લસ આલાપ એટલે શું થાય? વાર્તાલાપ. આપેલ શબ્દોમાંથી અરબી ભાષાનો શબ્દ શોધો. તો અહીંયા ચાર શબ્દ આપેલા છે, અફવા, લબાડ, રજની અને ખાણું. તો અફવા છે તે મિત્રો અરબી ભાષાનો શબ્દ છે. પછી જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તો તે લઘુ અક્ષર શું બને છે? તો ગુરુ. જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય મિત્રો, એ અક્ષર લઘુ હોય ને તો પણ તે ગુરુ બની જાય છે.
પછી છે, ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક અને અનુનાસિક ન હોય તેવા વ્યંજનો છે? તો 5 પ્લસ 29. ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક? તો અનુનાસિક 5 આવે અને અનુનાસિક ન હોય તેવા 29. તો અનુનાસિક મિત્રો 5 છે અને અનુનાસિક ન હોય તેવા 29, ખાસ યાદ રાખજો. 5 પ્લસ 29 છે. ગુજરાતી ભાષામાં કેટલા આપણે જોયું કે અનુનાસિક વ્યંજનો છે? તો 5 અને ન હોય તેવા 29. તો મિત્રો, અહીંયા તમને TET-1 આવું નામ કરીને એક પ્લેલિસ્ટ જોવા મળશે. મિત્રો, તમે મારી ચેનલમાં જશો એટલે પ્લેલિસ્ટ અથવા કોર્સમાં જઈને, કોર્સમાં ડાયરેક્ટ TET-1 આવશે અને પ્લેલિસ્ટમાં જશો તો પણ ત્યાં TET-1 લખેલું હશે. તો ત્યાં TET-1માં TET-1 શા માટે નામ આપવામાં આવ્યું છે મિત્રો? કારણ કે એમાં TET-1ના ઘણા બધા વિડીયો તમને જોવા મળશે અને આ બધા જ વિડીયો મિત્રો મોસ્ટ આઈએમપી છે. ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર છે, અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર, પર્યાવરણ પદ્ધતિશાસ્ત્ર, ગણિત પદ્ધતિશાસ્ત્ર, આવી રીતે બધા જ પદ્ધતિશાસ્ત્રના વિડીયો તેમજ વિષય વસ્તુના વિડીયો હું આ મારી ચેનલના પ્લેલિસ્ટ પર મૂકી ચૂક્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, પ્લેલિસ્ટ આપેલું છે અથવા તો કોર્સિસ અથવા પ્લેલિસ્ટ. તો આ બંનેમાં મિત્રો TET-1 તમે લખેલું હશે, એમાં તમે સર્ચ કરશો એટલે તમને જોવા મળશે. અલગ અલગ ઘણા બધા TET-1ને લગતા વિડીયો મિત્રો જોવા મળશે અને આ વિડીયો મિત્રો બધા મોસ્ટ આઈએમપી છે. તમે જો આ વિડીયો ન જોયો હોય તો બધા જ વિડીયો મિત્રો ખાસ કરીને જોઈ લેજો. આવનારી TET-1ની પરીક્ષામાં આ વિડીયોમાંથી ઘણા બધા પ્રશ્નો તમને પૂછવામાં આવશે મિત્રો, અને બધા જ પ્રશ્નો છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. અને એક પણ રૂપિયો લીધા વગર મિત્રો આ બધા જ વિડીયો હું તમને આપીશ. આના માટે એક પણ રૂપિયાનો ચાર્જ તમારે આપવાનો નથી. અને આના સિવાય મિત્રો, જો તમે અંગ્રેજી શીખવામાં રસ ધરાવતા હોય તો અંગ્રેજી શીખવા માટેના પણ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ આપેલ છે, તે પણ જોઈ લેજો. એના પછી અહીંયા તમને 34મો ક્વેશ્ચન આપેલો છે, કેળવણી દુર્ગુણને દૂર કરે છે, વાક્યમાં સંજ્ઞા ઓળખાવી તેનો પ્રકાર જણાવો. તો ભાવવાચક સંજ્ઞા. કેળવણી દુર્ગુણને દૂર કરે છે, વાક્યમાં સંજ્ઞા ઓળખાવી તેનો પ્રકાર જણાવો. તો આમાં શું આવશે મિત્રો? ભાવવાચક સંજ્ઞા છે. પછી જે ભગવાનની અસીમ કૃપા દરેક પર હોય છે, વાક્યમાંથી વિશેષણ ઓળખી તેનો પ્રકાર જણાવો. તો આમાં વિશેષણ મિત્રો અસીમ છે અને પરિમાણવાચક. વિશેષણ અસીમ છે અને પરિમાણવાચક છે તે વિશેષણ છે. પછી જે ઉપર મહાજળની ઝકઝોળ હેઠળ ગોપ કરે કલ્લોલ, ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો. તો સ્થળવાચક ક્રિયા વિશેષણ. શંકરનો એકનો એક દીકરો રેખાંકિત પદ પર કઈ વિભક્તિ દર્શાવે છે? તો સંબંધક વિભક્તિ. આપણે જોયું હતું મિત્રો, કેળવણી દુર્ગુણને દૂર કરે છે, વાક્યમાં સંજ્ઞા ઓળખાવી તેનો પ્રકાર જણાવો. તો ભાવવાચક સંજ્ઞા. પછી આપણે 36મો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે કે ઉપર મહાજળની ઝકઝોળ હેઠળ ગોપ કરે કલ્લોલ, ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો. તો આપણે સ્થળવાચક. એના પછી 38મો ક્વેશ્ચન છે, સાચા જોડકા જોડો. નર્મદા તો ઉપપદ સમાસ આવશે, ઘણી ઘણી યાણી તો દ્વંદ્વ સમાસ આવશે. ગજગમના મધ્યમ પદલોપી સમાસ અને નરસિંહ કર્મધારય સમાસ. તો આવી રીતે જોડકા જોડો સ્વરૂપે પણ તમને પૂછી શકે કે નર્મદા છે તે કયો સમાસ દર્શાવે? ઉપપદ. ઘણી ઘણી યાણી દ્વંદ્વ સમાસ, ગજગમના મધ્યમ પદલોપી અને નરસિંહ કર્મધારય. પછી છે નિઃશંક શબ્દોનો સમાસ ઓળખાવો તો બહુવ્રીહી સમાસ. નિઃશંક શબ્દનો સમાસ ઓળખાવો, બહુવ્રીહી સમાસ. ઘેલાભાઈ નામના માસ્તર છે, કયો અલંકાર છે? તો શ્લેષ અલંકાર. ઘેલાભાઈ નામના માસ્તર છે, કયો અલંકાર છે? શ્લેષ અલંકાર. ઉપમેય સાથે ઉપમાનની સરખામણી તો ઉપમા. ઉપમેય સાથે ઉપમાનની સરખામણી તો ઉપમા. સાચા જોડકા જોડો મિત્રો, આપણે જોયું કે એમાં તમને ગમે તે શબ્દ આપેલો હોય તે શબ્દ કયો સમાસ દર્શાવે છે તે આવી રીતે તમને પણ પ્રશ્ન પૂછી શકે. પછી જે 41મો ક્વેશ્ચન આપણે જોયો કે ઉપમેય સાથે ઉપમાનની સરખામણી તો ઉપમા આવશે. પછી જે ઉપમેયને ઉપમાનની એકરૂપતા તો રૂપક અલંકાર. ઉપમેય સાથે ઉપમાનની સરખામણી આવે તો ઉપમા અલંકાર. પછી જે ઉપમેયને ઉપમાનની એકરૂપતા આવે તો રૂપક અલંકાર. 43મો ક્વેશ્ચન છે, ઉપમેયને ઉપમાન કરતા ચઢિયાતું બતાવે તો વ્યતિરેક અલંકાર. ઉપમેયને ઉપમાન કરતા ચઢિયાતું બતાવે તો આવશે વ્યતિરેક અલંકાર. પછી છે સત્યનું કાવ્ય છો બાપુ, કાવ્યનું સત્ય છો તમે, ઝંખતી કાવ્યને સત્યે, સૃષ્ટિ આ આપને નમે. કયા છંદનું ઉદાહરણ છે? તો અનુષ્ટુપ છંદ. સત્યનું કાવ્ય છો બાપુ, કાવ્યનું સત્ય છો તમે, ઝંખતી કાવ્યને સત્યે, સૃષ્ટિ આ આપને નમે. કયા છંદનું ઉદાહરણ છે? અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદમાં મિત્રો 31 કે 32 અક્ષર હોય. પછી છે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો તમને અહીંયા આપેલા છે, કયો અક્ષર લઘુ અક્ષર છે? કા, કી, કી, કુ. તો હ્રસ્વ કી આવશે તો એ લઘુ અક્ષર છે. પછી છે ગુજરાતી ભાષામાં કુલ સ્વર કેટલા છે? 11 સ્વર. ગુજરાતી ભાષામાં કુલ સ્વર કેટલા છે મિત્રો? 11 સ્વર, મોસ્ટ આઈએમપી. ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનો કેટલા છે? 34 વ્યંજનો. ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનો કેટલા છે? 34 વ્યંજનો. કયો વર્ણ ગુરુ અક્ષર છે? તો કા, કી અને દુહ. આ બધા તમને અલગ અલગ આપેલા હોય તો આવી રીતે આવશે મિત્રો. પછી અમૃત કાકીથી દાંતરડું લઈ ખેતરમાં જવાયું, કર્તરીમાં પ્રયોગ કરો. તો અમૃત કાકી દાંતરડું લઈ ખેતરમાં ગયા. લાસ્ટ ક્વેશ્ચન છે, બીજા બધાએ ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ ટૂટિયું વળી પડ્યા હતા. વાક્યનો પ્રકાર તો સંકુલ વાક્ય. તો મિત્રો, આવી રીતે તમને અલગ અલગ પ્રકારના ગુજરાતી વ્યાકરણના ક્વેશ્ચન પૂછાઈ શકે. તો આ વિડીયોમાંથી તમને ઘણા બધા પ્રશ્નો TET-1ની એક્ઝામમાં જોવા મળે તેમ છે.